Welcome to Nidhi Selection. Nidhi સિલેક્શનમાં આપણે મસ્ત ઝીણી પ્રિન્ટમાં, કેરીવાળી ડિઝાઇનમાં, કોરા સિલ્કમાં કલેક્શન આવેલું છે. તો છ કલર છે, તો એ એક આપણે પીસ ઓપન કરીને જોઈએ કઈ રીતના ડિઝાઇન છે. બધા જ કલર સરસ છે અને ડાર્ક કલરમાં છે બધું જ કલેક્શન, અને બ્લાઉઝ કોન્ટ્રાસ્ટમાં છે. આ રીતના આ છે પાલવ. બહુ જ સરસ કલેક્શન છે. ઝીણી પ્રિન્ટમાં જે બહેનોને સિલ્કમાં સાડીઓ ગમતી હોય, આપણે કોઈ કેરા કોરા સિલ્ક છે એ આપણે રેગ્યુલર વેચીએ જ છે. આ એમાં ડિઝાઇન આવેલી છે, બહુ જ સરસ છે અને કલર કોમ્બિનેશન પણ બહુ જ ફાઇન છે ને મટીરિયલ સિલ્ક ઉપર છે. અને આ રીતના કોન્ટ્રાસ્ટમાં બ્લાઉઝ છે. બ્લાઉઝ પણ એકદમ મોટું આવશે, સરસ. ને આમાં છ કલર અવેલેબલ છે, બધા જ કલર સરસ છે. મરૂન અને રામા, પિંક અને ગ્રીન, મરૂન ને ગ્રીન, યલો ને ગ્રીન, મહેંદી ને પિંક, બધા જ કલર સરસ છે. અને પ્રાઇસ છે ફક્ત ને ફક્ત છસો ને પચાસ રૂપિયા. આ કલેક્શન છે આપણે રેગ્યુલર જે પ્રિન્ટેડ સાડીમાં જે વેચીએ છીએ, એકદમ સોફ્ટ કાપડ, લચકા જેવું, માખણ જેવું કાપડ છે, એકદમ એટલે એકદમ સોફ્ટ કાપડમાં. એમાં છ કલર અવેલેબલ છે અને ડિઝાઇન પણ સરસ ઝીણી છે, બાંધણીની બુટી છે અને કાપડ પણ બહુ જ ફાઇન છે, જે રેગ્યુલર આપણે વેચીએ જ છે. તો એક પીસ આપણે ઓપન કરીને જોઈએ. છ કલર અવેલેબલ છે અને કાપડ બહુ જ ફાઇન છે. પિંક છે, રામા રામા કલર છે, ગ્રીન છે, મહેંદી છે, બીટ કલર છે અને લાઇટ પિંક છે. તો એક પીસ આપણે ઓપન કરીને જોઈએ કઈ રીતનું કલેક્શન છે. આ છે પાલવ. આ છે પાલવ અને કાપડ એકદમ સરસ સ્મૂથ આવશે, એકદમ માખણ જેવું કાપડ છે. જે બહેનો રેગ્યુલર બેઝમાં જે સાડીઓ પહેરતા હોય એના માટે બેસ્ટ ઓપ્શન છે અને જે રેગ્યુલર લઈ જતા હશે નિધિ સિલેક્શનમાંથી એ લોકોને આઈડિયા જ હશે. ફક્ત અને ફક્ત પાંચસો રૂપિયામાં છે અને કલર પણ બધા જ સરસ છે. અને આ છે ઝીણી ડિઝાઇનમાં બ્લાઉઝ. આ આપણે જે કોરા સિલ્કમાં ડિઝાઇન હતી એ જ ડિઝાઇન, જે બહેનોને સિલ્ક ન ગમતું હોય અને સોફ્ટ મટીરિયલ ગમતું હોય તો આ સોફ્ટ મટીરિયલમાં સેમ જ ડિઝાઇન આપણે મંગાવેલી છે. એકદમ એટલે એકદમ એક પીસ આપણે, એક કલર આપણે વયો ગયો છે, પાંચ કલર અત્યારે અવેલેબલ છે અને એકદમ સોફ્ટ કાપડમાં રેગ્યુલર જે વેચીએ છીએ પાંચસો રૂપિયામાં એ જ મટીરિયલ છે, સેમ ટુ સેમ. તો એક પીસ આપણે ઓપન કરીને જોઈએ કઈ રીતનું કલેક્શન છે અને મટીરિયલ પણ બહુ જ સરસ છે અને કોન્ટ્રાસ્ટમાં બ્લાઉઝ છે.
ફક્ત ને ફક્ત પાંચસો રૂપિયામાં, એકદમ સોફ્ટ કાપડમાં. પાલવ હતો, આ રીતના આખી સાડી છે ઝીણી ડિઝાઇનમાં, બે કલરમાં બોર્ડર છે, એ જ રીતનું કોન્ટ્રાસ્ટમાં બ્લાઉઝ આવશે અને બધા જ કલર એકદમ ફાઇન છે. અને આ છે બ્લાઉઝ કોન્ટ્રાસ્ટમાં. આ કલેક્શન જે બહેનોએ, અમુક બહેનોએ આપણે કીધેલું હતું કે તમે ઉઠમણામાં પહેરાય એ રીતનું કલેક્શન મગાવો, જે વ્હાઈટમાં લાઇટ કલરમાં હોય, તો આપણે ઉઠમણામાં પહેરાય એ રીતનું સોફ્ટ મટીરિયલમાં અને સારી ક્વોલિટીમાં ઉઠમણામાં પહેરાય એ રીતનું કલેક્શન મગાવેલું છે. તો આ બધા જ કલર ઉઠમણામાં ચાલે એ રીતના કલેક્શન છે. એક પીસ હું તમને ઓપન કરીને બતાવું કે કઈ રીતના છે. એકદમ સોફ્ટ કાપડમાં, લચકો કાપડમાં આવશે સરસ આ રીતના. આ છે પાલવ. અને જે બુઢા હોય, જે બા જેવડા હોય ઉંમરના, એ લોકો પણ આવા કલર પહેરતા હોય અને ઉઠમણામાં પણ આવા કલર પહેરે. તો આ રીતના છે. આમાં ઘણું બધું કલેક્શન અવેલેબલ છે અને પ્રાઇસ છે, આ છે બ્લાઉઝ અને પ્રાઇસ છે ફક્ત ને ફક્ત ચારસો રૂપિયા ને પ્રીમિયમ ક્વોલિટીનું છે, એકદમ સોફ્ટ કાપડ અને લચકા કાપડમાં છે બધું જ કલેક્શન. આ બધું જ કલેક્શન આપણે ઉઠમણામાં ચાલે એ રીતનું છે અને ઝીણી પ્રિન્ટમાં અને સોફ્ટ મટીરિયલમાં આમાં ઘણું બધું કલેક્શન છે, એ આપણે વેચાઈ પણ ગયું છે અમુક કલર. આમાં છ એ છ કલર અવેલેબલ છે ને મટીરિયલ એકદમ સોફ્ટ લચકો કાપડ આવશે અને પ્રાઇસ છે ફક્ત ને ફક્ત ચારસો રૂપિયા. એક પીસ હું તમને ઓપન કરીને બતાવું. બહુ જ એટલે બહુ જ સરસ સરસ મટીરિયલ છે. એક પીસ આપણે ઓપન કરીને જોઈએ તો આઈડિયો આવે. આ છે પાલવ, કે મોટા બા હોય એની એજના હોય એ લોકો આવી સાડી પહેરતા હોય, ઘણા મોટી એજવાળા હોય. તો આ સાડલા ટાઈપનું, પણ આ એકદમ સોફ્ટ મટીરિયલમાં છે સરસ, આ રીતના ઝીણી ડિઝાઇનમાં. અને આ છે બ્લાઉઝ અને આની પ્રાઇસ છે ફક્ત ને ફક્ત ચારસો રૂપિયા. આ પણ થોડાક લાઇટ કલર છે કે જે ઉઠમણામાં ને પહેરાય એ રીતના, બાકી છે થોડાક ડાર્ક શેડમાં છે. આની પ્રાઇસ છે ફક્ત ને ફક્ત ત્રણસો ને પચાસ રૂપિયા. એક પીસ હું તમને ઓપન કરીને બતાવું કે કઈ રીતના કલેક્શન છે. આમાં આપણે પાંચ છ કલર અવેલેબલ છે અને પ્રાઇસ છે ફક્ત ને ફક્ત ત્રણસો ને પચાસ રૂપિયા. આ રીતના આખી સાડી આવશે.
અને આ છે બ્લાઉઝ, અને ફક્ત ને ફક્ત ત્રણસો ને પચાસ રૂપિયામાં. આ બધું જ કલેક્શન છે એ પણ આપણે થોડુંક લાઇટ શેડમાં છે, લાઇટ કલરમાં. તો એક પીસ હું તમને ઓપન કરીને બતાવું. અને આની પ્રાઇસ છે ફક્ત ને ફક્ત ત્રણસો ને પચાસ રૂપિયા, બ્લાઉઝ સાથે. સોફ્ટ કાપડમાં આવશે, એકદમ લચકો કાપડમાં, પ્રિન્ટેડમાં. આ રીતના આવશે સરસ, પણ કલર થોડાક લાઇટ લાઇટ શેડમાં છે. આ થોડીક લેરિયા ટાઈપની ડિઝાઇન છે આ રીતના. અને આ છે ગ્રે કલરમાં બ્લાઉઝ કોન્ટ્રાસ્ટમાં, અને આની પ્રાઇસ છે ફક્ત ને ફક્ત ત્રણસો ને પચાસ રૂપિયા. આ છે સિલ્ક ઉપર, લાઇટ, થોડાક લાઇટ શેડમાં બાંધણી છે. એક પીસ હું તમને ઓપન કરા ઓપન કરીને બતાવું. સિલ્ક બેઝ ઉપર મટીરિયલ છે કે દેવા લેવામાં એવી રીતના ચાલે એ રીતનું કલેક્શન છે. અને આ છે પાલવ, આ રીતના પાલવ પણ બહુ જ સરસ છે, હાથીવાળો ને એ રીતનો. આ રીતનું મટીરિયલ એકદમ સોફ્ટ આવશે, સરસ. આમાં અત્યારે ત્રણ કલર અવેલેબલ છે. આ રીતની આખી સાડી આવશે બાંધણી પ્રિન્ટમાં. નીચે બોર્ડરમાં પણ હાથી છે, બોર્ડર પણ સરસ છે. અને આ છે બ્લાઉઝ, અને આની પ્રાઇસ છે ફક્ત ને ફક્ત ત્રણસો ને પચાસ રૂપિયા. આ છે ફ્લાવર પ્રિન્ટમાં. અત્યારે ફ્લાવર ફ્લાવર પ્રિન્ટની બહુ જ ફેશન ચાલે છે. આનું ઓઢણું પણ થાય, સાડી પણ પહેરી શકાય. અને આમાં આપણે પ્લેનમાં બ્લાઉઝ આપેલું છે. એક પીસ આપણે ઓપન કરીને જોઈએ કઈ રીતનું કલેક્શન છે. જે બહેનો ડેઇલી વેરમાં સાડી પહેરતા હોય એ લોકો માટે બેસ્ટ ઓપ્શન છે. કલેક્શન બહુ જ સરસ છે અને પ્રાઇસ છે ફક્ત ને ફક્ત ત્રણસો ને પચાસ રૂપિયા. આ રીતની આખી સાડી છે, સરસ માર્બલ જેવું કાપડ છે સોફ્ટમાં. આ રીતના આમાં ચાર કલર અવેલેબલ છે અને ત્રણસો ને પચાસ રૂપિયામાં. આ રીતના આનું ઓઢણું પણ થાય અને સાડી પણ પહેરી શકીએ. આ છે એનું બ્લાઉઝ, આ સિલ્ક બેઝ ઉપર છે બ્લાઉઝ છે પ્લેનમાં. નિધિ સિલેક્શનની ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, જેથી તમને દરરોજે દરરોજનું નવું અપડેટ આવે એ જોવા મળે.